નમસ્કાર દોસ્તો, હું health coach અને તમારો મિત્ર Lalit સુતરિયા. દોસ્તો, સ્કિનની બીમારી પર વાત કરીએ તો સામાન્ય રીતે ત્વચાનું કાર્ય શરીરને રક્ષણ આપવાનું છે અને તેની મદદ માટે શરીરના મિત્ર વાયરસ સતત પ્રયત્નશીલ હોય છે. એટલે સામાન્ય સંજોગોમાં ત્વચા ખરાબ થવાના કોઈ કારણો હોતા નથી. છતાં આજે સ્કિન કેરના પાટિયા વધતા જાય છે. મારા અભ્યાસે સ્કિન ખરાબીના કારણોમાં આધુનિક લાઇફસ્ટાઇલ એ પણ કહી શકાય, જેમાં ખાવા પીવાની ખરાબ આદતો, મનફાવે તે રીતે રાસાયણિક બ્યુટી લોશનનો ઉપયોગ, વારંવાર થતો એસિડિક પરસેવો કે દૂષિત વાતાવરણ જેવા કારણો જવાબદાર હોઈ શકે છે. એના સિવાય શરીરમાં વિટામિન્સની ખામી, માંસપેશી અને બ્લડમાં એસિડનો વધારો થવો, કિડનીમાં બ્લડ ફિલ્ટ્રેશનની ખામી કે લાંબો સમય થાઇરોઇડની દવા લેવાતી હોય, આવા ઘણા કારણો હોઈ શકે છે. સ્કિનમાં આવતા પ્રશ્નો પર વાત કરીએ તો ત્વચાના બાહ્ય લેયરને ચીકણું અને લવચીક રાખતું તેલ ત્વચાની ગ્રંથિમાંથી જો વધુ પડતું બહાર આવે તો ખીલનું કારણ બને છે. અને એ સિવાય પેશીઓ અને બ્લડમાં રહેલો એસિડિક પરસેવો ત્વચા પર વારંવાર આવતો હોય કે પ્રદૂષિત વાતાવરણના સંપર્કમાં વધારે રહેવાથી સ્કિન પર ચમાકા પડે છે અને તેના પર મીઠી ખંજવાળ આવે છે. બસ આ રીતે સ્કિન એલર્જી ડેવલપ થાય છે અને સ્કિન પર ફૂલ્લી, શીળસ કે ફંગસ જોવા મળે છે. એ સિવાય રતવા, મસા, હરસ, ખસ, ધાધર, ખરજવું, સફેદ અથવા તો કાળા ડાઘ, હર્પીસ અને સોરાયસિસ જેવા લક્ષણો સ્કિન ઉપર જોવા મળતા હોય છે. સ્કિનના પ્રશ્નોમાં ગમે તેવા અખતરા કરતા પહેલા જો આપણે vitamin D, vitamin C, vitamin E, vitamin B12, એની સાથે આયરન, કેએફટી એટલે કે કિડની ફંક્શન ટેસ્ટ પૂરો લઈ લઈએ, પછી થાઇરોઇડ અને એલર્જીના જે જરૂરી ટેસ્ટો છે એ જો કરવામાં આવે તો પીડિતની નાડીને પારખીને તેની તાસીર અને લાઇફસ્ટાઇલ સમજીને સારવાર કરવામાં આવે તો ચોક્કસ પરિણામ મળે છે. દોસ્તો, સ્કિન સારવાર સમજતા પહેલા આ વિડીયો લાઇક કરી સબસ્ક્રાઇબ કરવાનો આગ્રહ કરું છું, જેથી હેલ્થ સંબંધી મારી બીજી વાતો સમયે સમયે તમારા સુધી પહોંચી શકે. તો ધાધર માટે હળદર, તલ તેલ, કડવા લીમડાના પાનનો રસ અને ડેટોલ પાણી દરેક એક એક ચમચી એને મિક્સ કરી રાત્રે ધાધર પર કોટન એટલે કે રૂ, એનાથી હળવા હાથે લગાવી દેવું. એવી જ રીતે જોઈએ તો ધાધર હોય કે ખુજલી હોય એ સમયે એક વાટકામાં 3 નંગ ગોટી આપણે કપૂરની લેવાની, 2 સ્પૂન દૂધ લેવાનું, 1 સ્પૂન કોકોનટ ઓઇલ લેવાનું અને ચોથા ભાગનું કેળું લેવાનું. આ બધી વસ્તુને મિક્સ કરવાના અને એની પેસ્ટ બનાવવાની. આ પેસ્ટ ધાધર પર રગડવાની છે અને તમે જોશો તો થોડા સમયમાં ધાધર પર અસર જોવા મળશે. તુરિયાના બિયાને પાણીમાં વાટી ઢીલી પેસ્ટ બનાવી અને દાદ, ખાજ કે ખરજવું એના પર લગાવવાથી તેના પર આવતી ખંજવાળ મટી જઈ અને થોડા દિવસમાં સ્કિન સારી થાય છે. એટલે આપણે જોવા જઈએ ને તો ખરજવું છે, ખુજલી છે, તો એ બધી વસ્તુ જે છે એ આમાં જે અલગ અલગ હું તમને જે સૂચન કરું છું ને એમાંથી કોઈ પણ એક લગાવી, એનાથી અસર ન લાગે તો બીજી વાપરવી, એકની જગ્યાએ ઉપર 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 અલગ અલગ દવા વાપરવી એવું ન કરશો. હવે આપણે વાત કરીએ બીજી એક દવા છે અને એ ખાસ કરીને ખંજવાળ માટે જોઈએ તો 200 ગ્રામ ધમાચી એને 4 લીટર પાણીમાં ઉકાળી એ પાણીથી 7 દિવસ સ્નાન કરવું. એ સિવાય કેળાના સૂકવીને તેનો પાવડર બનાવી કાચની બોટલમાં ભરી રાખવો. આપણે કેળાના આથણા કરતા હોય છે એ કેળાની વાત છે. તેના સેવનથી ખંજવાળ સાથે સોજા પણ ઉતરી જાય છે. હવે આપણે ખરજવા માટે કેટલાક બીજા પણ ઉપાયો છે, આપણે એ જોઈએ તો ગાજરને ક્રશ કરી તેમાં થોડું મીઠું નાખી ગરમ કરવાનું અને એને ખરજવા ઉપર બાંધી દેવાનું. એક બીજો ઉપાય કહું તો ખારેક અથવા તો ખજૂરના ઠળિયાને બાળી એની જ રાખ બને છે, એ રાખ કપૂર અને હિંગ એની સાથે મેળવી ખરજવા ઉપર આપણે લગાવી શકાય. ત્રીજી વાત કહું તો કળી ચૂનો અને પાપડખાર એને બંનેને મેળવીને પાણીમાં એને ભીંજવી અને ખરજવા ઉપર આપણે લગાવી શકીએ. ચોથી વાત કહું તો કાંદાનો રસ એ ખરજવા ઉપર લગાવી શકાય, એકદમ સસ્તી દવા. તાંજળિયાની ભાજીનો રસ એની સાથે સાકર મેળવવાની અને એને પણ આપણે ખરજવા ઉપર લગાવી શકતા હોઈએ છીએ. દોસ્તો, એક એક્ઝિમા નામનો એક સ્કિનનો રોગ છે. એમાં શું થતું હોય છે, ખંજવાળ આવે, સ્કિન લાલ થાય, તિરાડ પડે, સ્કિન બરસટ થાય, આ બધા જે લક્ષણો છે એ એક્ઝિમાના લક્ષણો છે. એના માટે ભાત એ એક સારામાં સારી ઔષધિ છે. આ ભાત જે છે ને એ એન્ટીઓક્સિડન્ટ અને ન્યુટ્રિશનથી ભરપૂર છે. એ શરીરની ઇમ્યુનિટી પાવર વધારીને સ્કિનને અને શરીરને બહારના વાયરસ કે ખરાબ બેક્ટેરિયાથી બચાવે છે. આ એક્ઝિમા માટે ભાત જે છે એનું ઓસામણ પીવાનું હોય છે, તો એ ભાતના ઓસામણને આપણે કાંજી પણ કહેતા હોઈએ છીએ. આ એક એનો સારામાં સારો ઈલાજ છે. ભાતનું ઓસામણ નિયમિત પીવાથી એક્ઝિમામાં ફાયદો થવા સાથે સ્કિન પણ તાજી અને લવચીક બને છે. સ્કિન પરનો મસો કે હરસ એને ઓગાળવાનો એક સરસ ઉપાય છે, પણ એ જાણકાર વૈદ્યના સૂચન મુજબ જ કરવો. સ્કિન પરના કાળા, લાલ કે બ્રાઉન કોઈ પણ મસા દૂર કરવા માટે આંકડાની ડાળી તોડીને તેના દૂધના એકાદ બે ટીપા મસા ઉપર મૂકવા. એના પર ચપટી સાજીના ફૂલ, એટલે કે સાજી કહીએ તો આપણે ભજીયાના જે સોડા હોય છે એને આપણે સોડા બાયકાર્બોનેટ કહેતા હોઈએ છીએ, એને મૂકવા. એકાદ મિનિટમાં એ ફીણ સાથે મસો ઓગળે એટલે એ પાર્ટ્સ હળવા હાથે કોટનથી સાફ કરી લેવો. એ ઓગળવા જ મળશે મસો, એટલે ખાસ ધ્યાન રાખવાનું એના માટે. એટલે જ આપણે એ સારા કોઈ વૈદ હોય એની નિગરાણીમાં કામ કરવું જોઈએ. હવે આપણે શીળસની વાત કરીએ તો શીળસ જે છે એ શીળસ મટાડવાનો ઉપાય માટે શું કરવું, તો અજમા, હળદર અને ગોળ મિક્સ કરીને એક લાડુડી બનાવવાની, તેને 7 દિવસ સુધી સવારે ખાલી પેટે ખાવાની હોય છે. તેના પર 45 મિનિટ કશું ખાવું પીવું નહીં, અથવા અજમા અને ગોળ મિક્સ કરીને 7 દિવસ એને ચાવવા. એના પર એક બીજો ઉપાય છે, સાડુ નામની કંપની છે, એક આયુર્વેદની કંપની છે દવા બનાવતી, એનું મહામંદિષ્ટ પણ એ અસર કરે છે આની ઉપર. એવી જ રીતે સ્કિન ઉપર ઘણાને ખસ થતી હોય કે રતવા થયો હોય તો એના માટે દેશી ગોળ અને દેશી ગાયનું ઘી આ બંને ભેગા કરી અને એને ખાધા કરવાનું, એ રતવા કે ખસનો નાશ કરે છે. એ સિવાય આપણે જોઈએ તો ફંગસ, અત્યારે ચોમાસાની ઋતુ છે તો ચોમાસાની ઋતુમાં ખાસ કરીને આ ફંગસ થતી હોય છે. તો એમાં શું હોય, એમાં લાલ કે કાળા દાણા પણ બતાતા હોય છે અને સતત ખંજવાળ આવે, જ્યાં આપણા જોઈન્ટ ભેગા થતા હોય ત્યાં વધારે જોવા મળતું હોય છે. તો આ ફંગસ માટે શું કરવું? એના માટે પ્રથમ તો આપણે ફંગસ પર કોટનથી હળવા હાથે થોડો લીંબુનો રસ મૂકવો. એમાંથી ખૂબ જ જલન થશે જ, પણ થોડી વારમાં ઠંડા પાણીથી એને સાફ કરી લેવાય. હવે ફંગસ પર બાબરડેન્સિસ એલોવેરા એટલે કે સફેદ દાણાદાર એક કુંવાર પાઠું આવે છે, એના પાન ઉપર સફેદ દાણાની ટીપકી હોય છે, એને આપણે બાબરડેન્સિસ કહેતા હોઈએ છીએ. એ પાનની જેલ લગાવી દેવી. એ ન મળે તો ફંગસ પર લસણની પેસ્ટ પણ લગાવી શકાય છે. અને આ ફંગસ જ્યારે થાય ત્યારે ખાસ કરીને વિટામિન ડી જો કરાવશો તો વિટામિન ડી એકદમ લો હશે, એટલે વિટામિન ડી ત્યારે આપણે શરૂ કરવાનું અને તડકો લેવાનો પણ શરૂ કરવાનો. હવે ઘણા લોકો સફેદ ડાઘથી પીડિત હોય છે, આપણે કોઈ એને કોઢ કહેતું હોય છે, પણ ખરેખર એ લોહીનો વિકાર જ છે. તો ઘણા લોકોએ પ્રયોગ કર્યો છે, પણ જેને ન કર્યો હોય એને એક નાનો પ્રયોગ બતાવું છું. સફેદ ડાઘમાં વિરુદ્ધ આહાર ખૂબ મોટો ભાગ ભજવે છે. સફેદ ડાઘ જેવી સમસ્યા વખતે પીડિતે પોતાની તાસીર ઓળખીને આહાર પર વધારે ધ્યાન આપવું જોઈએ. પ્રથમ તો વિરુદ્ધ આહારની યાદી તૈયાર કરી લેવાની અને તે બે વિરુદ્ધ આહાર ક્યારેય સાથે ન લેવાય તેની કાળજી રાખવાની. જેમ કે જોઈએ તો દૂધ સાથે ડુંગળી ન લેવી કે દૂધ સાથે ગોળ ન લેવું, ડુંગળીને ગોળ ન લેવું, આ બધા વિરુદ્ધ આહાર છે. ખાસ કરીને આપણે દૂધ અને ગોળ લેતા હોઈએ છીએ, હાડકું તૂટી જાય તો વૈદ આપણને કે ડોક્ટર દૂધ ને ગોળ લેવાનું કહે છે, પણ ખરેખર એ વિરુદ્ધ આહાર છે, એ ખાસ ધ્યાન રાખો. આવા વિરુદ્ધ આહારોની આડઅસરો સમજવા જેવી છે. એ વિષય પર આપણે ક્યારેક ચર્ચા કરી જ લઈશું, કારણ કે વિરુદ્ધ આહાર સમજવો આજકાલ જરૂરી છે. ઘણા બધા રોગો એવા છે કે એ વિરુદ્ધ આહારથી થતા હોય છે. દોસ્તો, પીડિતની તાસીર અને દોષો સમજીને સ્કિનની બીમારીનું નિદાન કર્યા પછી તેના ઔષધિ ડાયટ સાથેની સારવારથી સારા પરિણામ મળે છે. દોસ્તો, જતા પહેલા મારો આ વિડીયો લાઈક કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે તેને શેર પણ કરી શકો છો. અને દોસ્તો, આ સિવાયની બીમારી અને તેના ઔષધિ ખોરાક માટે Natural life journey અથવા Lalit suthariya ચેનલ પર વિશેષ માહિતી મેળવી શકો છો અને આ નંબર ઉપર આપ મેસેજ કરીને મારો કોન્ટેક્ટ પણ કરી શકો છો. ધન્યવાદ.